હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું ઉર્વશી ધોળકિયા, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે આપણે લાવ્યા છીએ કારેલાના શાકની રેસીપી. તો ચલો આપણે જોઈએ. કારેલા અહીંયા મેં લીધા છે પાંચસો ગ્રામ, જેની છાલ મેં કાઢી નાખી છે. એકદમ સરસ ધોઈ લેવાના છે પહેલાં કારેલાને બે પાણીએ, પછી એની છાલ આવી રીતે કાઢી લેવાની છે અને કારેલાને આવી રીતે આપણે રાઉન્ડમાં સુધારી લેવાના છે ગોળ. એમાં જો મોટા બી હોય તો કાઢી લેવાના છે અને નાના બી હોય તો વાંધો નહીં. ફ્રેશ મતલબ કૂણા કારેલા હોય તો બી કાઢવાની જરૂર નથી. તો આ રીતે બધા જ કારેલા અમે સુધારી લીધા છે અને એના જે અમુક એવા હતા મોટા બી હતા એ મેં કાઢી લીધા છે. અને હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આમાં કારેલા સુધારી લીધા પછી આપણે એમાં મીઠું એડ કરી દેવાનું છે. એકથી એક ચમચીથી થોડું વધારે નાખીશું મીઠું. મીઠું રાખી નાખીને આપણે થોડી વાર રાખી મૂકવાના છે કારેલા. પછી એને આપણે એનું પાણી નીચોવીને કાઢી લઈશું. મીઠું એકદમ એમાં મિક્સ કરીને મૂકી દેવાનું છે આપણે થોડી વાર ઢાંકીને એને. તો મીઠું અંદર મિક્સ કરીને આપણે આ રીતે થોડી વાર રહેવા દઈએ ને તો કારેલાની કડવાશ બધી જ નીકળી જાય છે. તો આપણે એને મૂકી દઈશું સાઈડમાં. અને હવે જે છાલ છે, છાલનો પણ ઉપયોગ કરવાની છું અહીંયા. તમે લોકો પણ કદાચ કરતા હશો કે નહીં મને ખબર નથી. તો છાલમાં પણ મેં મીઠું નાખીને રહેવા દીધું છે અને મિક્સ કરી નાખવાનું છે. અને જેમ કારેલાને આપણે હલાવીને મીઠું મિક્સ કરીને રહેવા દીધું છે, એમ કારેલાની છાલને પણ આપણે મીઠું મિક્સ કરીને થોડી વાર રહેવા દઈશું અને પછી ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ આગળ કરીશું. અને આ શાક ડાયાબિટીસવાળા પણ ખાઈ શકે છે, તો એમાં એ લોકોને મેં ગોળવાળું શાક બનાવ્યું છે આ. તો ગોળ એમાં સ્કીપ કરી દઈશું યા તો બહુ જ થોડો ગોળ નાખશો તમે. તો જો આ રીતે મેં મિક્સ કરી લીધું છે કારેલાની છાલમાં મીઠું. આગળ બીજી પ્રોસેસ ચાલુ કરી છે. મેં ટમેટું લીધું છે એક મોટું અને બે ડુંગળી લીધી છે. ડુંગળીને આવી રીતે એકદમ ઝીણી બારીક કાપી લેવાની છે આપણે અને ટમેટાં પણ એકદમ ઝીણા સુધારી લેવાના છે. ઘણા ગ્રેવી કરતા હોય છે પણ મેં એવું નથી કર્યું. અને હવે જે કારેલા છે એ આપણે એમાંથી પાણી નીચોવી નાખવાનું છે બધું, એટલે બધી જ કડવાશ નીકળી જશે. કારેલાની જે અંદર કડવાશ હોય છે એ બધી જ નીકળી જાય છે. જુઓ, આ રીતે એકદમ મુઠ્ઠીવાળી દબાઈને બધું જ પાણી નીચોવી લેવાનું છે. અને આ કારેલાના પાણીનો પણ ઉપયોગ કરી જ છીએ અમે. જ્યારે પણ અમે શાક બનાવીએ છીએ કારેલાનું પાણી હું પી જાઉં છું. તો તમે કેવું કરો છો એ જરૂર કહેશો. હવે અહીંયા આપણે કારેલાનું શાક બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દઈએ. કઢાઈમાં મેં તેલ લઈ લીધું છે અને એમાં આપણે વઘાર કરી દઈશું. હવે કારેલાનો થોડું જીરું નાખી દઈશું અને હિંગ નાખી દઈશું. થોડો મીડિયમ ગેસ રાખવાનો છે આપણે.
જીરું થઈ જાય એટલે એને અંદર હિંગ અને થોડી હળદર નાખીને આપણે કારેલાનો વઘાર કરી દઈશું. હિંગથી બધા જ શાક, દાળ, મતલબ વાનગીઓમાં શાકભાજી માટે જ સારો આવે છે અને તબિયતને અનુકૂળ પણ રહે છે. તો અહીંયા મેં કારેલાનો વઘાર કરી દીધો છે, તમે જોઈ શકો છો. કારેલાનું શાક આમ તો છે ને ડાયાબિટીસવાળા કડવું જ ખાતા હોય છે, પણ ઘણા બધાને કારેલાનું શાક ભાવતું નથી હોતું, એટલા માટે અહીંયા મેં આ શાક થોડું ગળપણવાળું કર્યું છે અને અમે અમારે બધાને જ આ રેસીપી ખૂબ જ આ ટેસ્ટ ભાવે છે શાકનો, તો તમે પણ એકવાર જરૂર ટ્રાય કરશો. થોડી થોડી વારે આપણે કારેલાને ચેક કરતા રહીશું, હલાવતા રહીશું અને ઢાંકીને એને ચડવા દઈશું થોડી વાર. ઉપર તમે ઢક્કન ઉપર પાણી મૂકી દો તો વધારે સારું, તો સ્ટીમથી બધું ચડી જશે કારેલા. આમાં મીઠું નાખવાની બહુ જરૂર નથી, કેમ કે આપણે ઓલરેડી કારેલામાં મીઠું હતું જ તે પહેલાં. હવે છાલના મુઠિયા બનાવવાના છે. તમે ક્યારેય કોઈ દિવસ આવી રીતે બનાવ્યા હોય તો મને કમેન્ટમાં જરૂર તમારી રેસીપી શેર કરશો. કારેલાની છાલ છે એના પણ મેં પાણી નીચોવીને લઈ લીધી છે અને એમાં અત્યારે એના મુઠિયા બનાવવા માટે બેથી ત્રણ ચમચી બેસન એડ કર્યો છે. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખ્યું છે, થોડી એવી હળદર નાખી છે, લાલ કશ્મીરી મરચ મિર્ચ પાવડર નાખ્યો છે અને થોડો એમાં આપણે સાથે લઈશું ઘઉંનો લોટ. ઘઉંનો લોટ એટલા માટે કે થોડું બાઇન્ડિંગ સારું રહે મુઠિયાનું. એમાં સાથે તેલ થોડું નાખી દીધું છે મેં બે ચમચી જેવું અને ખાંડ પણ નાખી છે. તમારી પાસે જો ગરમ મસાલો અવેલેબલ હોય તો ગરમ મસાલો પણ નાખી શકો છો. આ મેં બે ઘઉંનો લોટ લીધો છે, આમાં એકથી દોઢ ચમચી જેટલો. હવે આ બધું જ આપણે મિક્સ કરી નાખશું. આમાં મસાલામાં તમે લીંબુ નાખી શકો છો, મેં અત્યારે નથી નાખ્યું. ખાંડ લીધી છે મેં એમાં ટેસ્ટ માટે. ગોળ પણ લઈ શકાય છે, પણ મુઠિયામાં છે ને ગોળ વ્યવસ્થિત મુઠિયા થતા નથી એનાથી, એટલા માટે મેં ખાંડ નાખી છે. હવે બધું જ આપણે છાલમાં આ મસાલો મિક્સ કરી દઈશું. જે રીતે આપણે મુઠિયા બનાવીએ છીએ ને, જેમ ઊંધિયું બનાવીએ એમાં મુઠિયા મેથીના બનાવતા હોય છે ને, એવી જ રીતે મેં આ કારેલાના મુઠિયા, જ્યારે પણ અમે કારેલાનું શાક બનાવીએ, હું છાલના મુઠિયા બનાવીને શાકમાં યુઝ કરું જ છું. કોઈ દિવસ છાલ વેસ્ટ નથી થવા દેતી.
આના બાઇન્ડિંગ માટે હવે આપણે એકથી બે ચમચી જેવું પાણી નોર્મલી ઘણીવાર જરૂર પડે છે, ઘણીવાર નથી પડતી, તો મેં એમાં બે ચમચી જેવું પાણી લીધું છે, જોઈ શકો છો. હવે આપણે મુઠિયા વળી શકે એવો લોટ થઈ ગયો છે. તો આના આપણે નાના નાના જેવા પણ તમારે જે પણ શેપના કરવા હોય, નાના મોટા એ રીતના એના મુઠિયા વાળી દેવાના છે. બહુ જ મસ્ત ટેસ્ટી લાગે છે આ. કદાચ તમે શાક માટે નહીં, એમને એમ પણ ક્યારેક બનાવશો ને નાસ્તામાં તો બધાને ખૂબ જ ભાવશે. તમે એકવાર જરૂર બનાવજો. આના નાના નાના મુઠિયા મેં વાળી લીધા છે આવી રીતે. જોયો તમે, ગોળ છે કે આપણે ચપટા છે કે લાંબા છે, કંઈ પણ શેપના વાળી શકીએ છીએ. ઊંધિયું બધાએ ખાધું જ હશે. જેમ ઊંધિયાની રેસીપીમાં આપણે મેથીના મુઠિયા નાખીએ છીએ, એ જ રીતે હું કારેલાના શાકમાં કારેલાની છાલ યુઝ કરું છું અને મુઠિયા બનાવું છું. તો તમે જોઈ શકો છો આ રીતે મુઠિયા બધા જ મેં વાળી લીધા છે. અત્યારે થોડું લેટ થાય છે એટલે ફટાફટ નાના મોટા કરી લીધા છે મેં. પણ તમે આ રેસીપી એકવાર જરૂર બનાવશો અને ટેસ્ટ કરીને મને કોમેન્ટ કરજો કે તમને કેવા લાગ્યા આ મુઠિયા. મુઠિયાને આપણે ફ્રાય કરી લઈશું, તેલમાં તળી લઈશું. શાકમાં નાખવા છે એટલે આપણે કાચા પાકા તળીને બહાર કાઢી શકીએ છીએ, મતલબ હાફ ફ્રાય કે ને આપણે સેલો ફ્રાય, એની જેમ થોડા ઘણા તળીને આપણે કાઢી શકીએ છીએ. અને પૂરા તળો તો પણ કંઈ વાંધો નથી. હું પૂરા એટલે તળી લઉં છું કે જેટલા શાકમાં યુઝ કરું ને એટલા અમને ખાવામાં પણ બહુ જ ભાવે છે. તો જ્યારે બની જાય ને ત્યારે પહેલાં અમે ખાવાના અલગ લઈએ છીએ અને શાકના અલગ રાખી દઈએ છીએ. મતલબ એમને એમ ખાવા પણ અમને જોતા જ હોય છે, બહુ જ ભાવે છે. સ્પેશિયલ તો ક્યારેય બનતું નથી આવી રીતે. તો જ્યારે પણ શાક બનાવીને ત્યારે એના મુઠિયા એમને એમ ખાવા માટે પણ રાખીએ છીએ અને શાકમાં પણ બનાવવા રાખી દઈએ છીએ. તો જોઈ શકો છો અહીંયા મેં બેથી ત્રણ વાર ઘાણ થયો છે આપણો. મેં મુઠિયા બધા તળી લીધા છે. જુઓ, તળાઈ ગયા પછી આ રીતે મેં એને એક બાઉલમાં લઈ લીધા છે અને હવે આગળ આપણે એની પ્રોસેસ કરીશું. અને સાથે સાથે આપણે શાક ચેક કરતા રહેવાનું છે. વચ્ચે જે આપણે કારેલા વઘાર્યા છે તે વચ્ચે વચ્ચે ચેક કરતા રહીશું આપણે. મેં પાણી નથી મૂક્યું કેમ કે થોડું સ્ટીમથી થઈ જ જાય છે, ઘણીવાર મૂકવું પણ પડે છે. અને આ રીતે આપણે તાવેથાથી કે હાથેથી ચેક કરી શકીએ છીએ કે શાક ચડી ગયું છે કે નહીં. જોઈ શકો છો તમે, થોડી વાર છે હજુ. આને તમે તળીને પણ કરી શકો છો તો જલ્દી થઈ જાય છે. પણ મેં આવી રીતે સ્ટીમમાં બનાવ્યું છે. સ્ટીમથી કરેલું થોડું વ્યવસ્થિત સારું લાગે છે. ઓલમોસ્ટ થઈ જવા આવ્યું છે શાક આપણું, ચડી ગયા છે કારેલા. અત્યારે ચોમાસાની સિઝન છે તો કારેલા બહુ જ સરસ આવતા હોય છે. તો સિઝને સિઝનની વસ્તુ ખાવી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. અને કારેલા નીચવીને જે પાણી નીકળે છે એનું તમે શું કરો છો એ મને જરૂર કોમેન્ટમાં બતાવશો.
તો અહીંયા મેં ચેક કરી લીધું છે, કારેલા ચડી ગયા છે હવે. અને આપણે જે એના માટે ડુંગળી છે, ટમેટાં છે એ બધું કટ કરીને રાખ્યું છે, સુધારીને રાખ્યું છે, તો એને હવે આમાં વારાફરતી નાખી દઈશું. સૌથી પહેલાં ડુંગળી નાખી દઈશું. તો ડુંગળી નાખીને એને પાછું થોડી વાર થોડું મીઠું નાખીશ ડુંગળીના ભાગનું, અને પાછું એને થોડી વાર ચડવા દઈશ. ડુંગળી નાખ્યા પછી ઝાઝી વાર હવે વાર નથી લાગતી ચડતા. ડુંગળી મેક્સિમમ એક કે બે મિનિટમાં અંદર મિક્સ થઈ જાય છે. અને આમ પણ આપણે બહુ જ ઝીણી બારીક કાપી છે. એકાદ મિનિટમાં જ આપણે ચેક કરી લીધું છે અને હવે એમાં મુઠિયા બધા નાખી દઉં છું હું. મુઠિયાને તમે ટુકડા પણ કરી શકો છો અને આવી રીતે આખા પણ રાખી શકો છો. શાકમાં મેં ગોળ કારેલા સુધાર્યા છે એટલે એકદમ જલ્દીથી ચડી જાય, પતલા એટલા માટે સુધારેલા છે. તો મુઠિયા એકદમ મસ્ત લાગે છે આમાં. તમે એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. મુઠિયા નાખીને મેં મિક્સ કરી દીધું છે અને પાછું એકવાર અડધી મિનિટ કે એક મિનિટ જેટલું એને સ્ટીમ આવવા દઈશું, આપણે ઢાંકી દઈશું અને એ પછી તરત જ એમાં આપણે ટમેટાં મિક્સ કરી દઈશું. બે મિનિટ, એકાદ મિનિટ આપણે ઢાંકી દીધું છે અને પાછું ચેક કરી લીધું છે મેં. સ્ટીમ થોડા નરમ થઈ ગયા છે મુઠિયા. હવે એમાં જે મેં ટમેટાં સુધારીને રાખ્યા હતા એ નાખી દઈશ. વીડિયો તમને પસંદ આવ્યો હોય, કારેલાની શાકની રેસીપી તમને પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સમાં શેર જરૂર કરશો, સરસ મજાની કોમેન્ટ કરી દેશો. ટમેટાં મેં એડ કરી દીધા છે શાકમાં. ટમેટાં એડ કરીને એને થોડું એકદમ મિક્સ કરી દઈશ મેં અને પછી સેમ પ્રોસેસથી એક અડધી મિનિટ જેવું એને મેં ઢાંકી દઈશ. એ મિક્સ થઈ જાય એટલે એમાં બધો જ મસાલો કરી દેવાનો છે. શાક આપણું બની ગયું છે, હવે કોઈ ઝાઝી પ્રોસેસ બાકી નથી આમાં. તો ચલો એમાં આપણે મસાલા કરી દઈએ. મીઠું બહુ ધ્યાન રાખીને નાખવાનું છે, કેમ કે કારેલામાં ઓલરેડી પહેલાં જ મીઠું હતું. તો એમાં મસાલામાં સૌથી પહેલાં અમે થોડું મીઠું નાખી દીધું છે. બહુ જ નાની ચમચી થોડું ટેસ્ટ પ્રમાણે મને જરૂર છે એ પ્રમાણે મેં મીઠું નાખી દીધું છે. અને ધાણા જીરું પાવડર લીધું છે, બે ચમચી ધાણા જીરું પાવડર લીધું છે. ચમચી નાની છે મસાલાની એટલે એ પ્રમાણે મેં લીધું છે માપ. તમે તમારા મુજબ લઈ શકો છો માપ અનુકૂળતાએ. કાશ્મીરી લાલ મરચું છે એ બે ચમચી નાખ્યું છે, કેમ કે આમાં લીલા મરચાંનો આપણે ઉપયોગ નથી કર્યો એટલે બે ચમચી મરચું જોઈએ. અને બધું જ મિક્સ કરી કરી દઈશું. સરસ મજાનું એકદમ સરસ શાક આપણું તૈયાર થઈ ગયું છે. હવે આમાં કોઈ ઝાઝી પ્રોસેસ બાકી નથી. આપણે એક નાનો ટુકડો ગોળનો મેં જે છે એ છીણીને રાખ્યો છે એ હવે આમાં એડ કરી દઈશું. તમે આ રીતે ચોક્કસ એકવાર શાક બનાવજો અને મને કોમેન્ટ જરૂર કરશો કે તમને આ શાકની રેસીપી પસંદ આવી કે નહીં. વિડીયોને જરૂરથી શેર કરશો, લાઈક કરશો અને કોમેન્ટ એક કરી દેશો.
જો એકદમ એકરસ થઈ ગયું છે શાક. હવે હવે એમાં આપણે ગોળ એડ કરી દેવાનો છે. શાક આપણું બની ગયું છે. ગોળ નાખ્યા પછી તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કેમ કે ગોળ નાખ્યા પછી વધારે વાર ગેસ ચાલુ રાખીએ ને તો શાક ચવળ થઈ જાય, કડક થઈ જાય. એટલા માટે બસ સુધારેલો ગોળ છે તો તરત અંદર પીગળી જાય છે. આપણે મિક્સ કરતાં કરતાં જ ગેસ બંધ કરી દેવાનો છે ને પછી શાક ઢાંકી દેવાનું છે. આપણું શાક તૈયાર થઈ ગયું છે. ફરી એકવાર વિડીયોને જરૂરથી લાઇક, શેર અને ચેનલ પર અગર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. જો આપણું શાક એકદમ તૈયાર છે, જોઈ શકો છો, એકદમ ટેસ્ટી શાક બન્યું છે. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.